શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતમાં મનાવવામાં આવતા સૌથી શાનદાર તહેવારોમાં હોળીનો સમાવેશ થાય છે. રંગો અને મસ્તીનો આ તહેવાર આમ તો વિશ્વભરમાં અનેક રૂપરંગમાં મનાવવામાં આવે છે, પરંતુ હિન્દુઓ માટે હોળીનું પૌરાણિક મહત્વ છે. હોળીને લઈને ભારતમાં અનેક દંતકથાઓ પ્રચલિત છે. પહેલી દંતકથા છે પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની. હોળીની માન્યતા પાછળ સૌથી પ્રચલિત કથા છે પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની. કહેવામાં આવે છે કે એક સમયે શક્તિશાળી રાજા હિરણ્યકશ્યપુ હતા કે જેઓ પોતાને ઈશ્વર માનતા હતા અને તેઓ ઈચ્છતા હતા કે લોકો તેમની પૂજા કરે, પરંતુ તેમના જ દીકરા પ્રહલાદે તેમને ભગવાન માનવાની ના પાડી દીધી અને તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા. ઘણી વખત સમજાવ્યા બાદ પણ જ્યારે પ્રહલાદ ન સમજ્યા તો હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારી નાખવાની એક યુક્તિ વિચારી. તેમણે પોતાની બહેન હોલિકાને કહ્યું કે તેઓ પ્રહલાદને ખોળામાં બેસાડીને આગમાં પ્રવેશ કરી લે, કેમ કે હોલિકાને વરદાન પ્રાપ્ત હતું કે આગ તેમને સળગાવી શકશે નહીં. કહેવામાં આવે છે કે પ્રહલાદને તેમની અસીમ ભક્તિનું ફળ મળ્યું અને હોલિકાએ પોતાની કુટિલતાની કિંમત ચૂકવવી પડી. તેનો મતલબ છે આગમાં holika સળગી ગયા અને પ્રહલાદ બચી ગયા. બીજી કથા છે રાધા અને કૃષ્ણની કથા. હોળીના તહેવારનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમકથા સાથે પણ છે. વસંતમાં એકબીજા પર રંગ નાખવાની તેમની લીલાનો એક અંગ મનાયો છે. ત્યારબાદ આ પરંપરા બની ગઈ હતી અને કદાચ એ જ કારણ છે કે મથુરામાં ફૂલોથી પણ હોળી રમવામાં આવે છે. ત્રીજી છે કૃષ્ણ અને પૂતનાની કથા. વધુ એક પૌરાણિક કથા અનુસાર જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી તો તેમણે પૂતના નામની રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનાર દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા. પૂતના સુંદર રૂપ ધારણ કરી શકતા હતા અને મહિલાઓ સાથે સારી રીતે વાતચીત પણ કરી શકતા હતા. ગોકુળના ઘણા બાળકો તેમનો શિકાર બની ગયા, પરંતુ કૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા. તેમને દુગ્ધપાન કરતા સમયે જ પૂતનાનો વધ કરી નાખ્યો હતો. કહેવામાં આવે છે કે ત્યારથી જ હોળી પર્વ તરીકે મનાવવાની શરૂઆત થઈ હતી. એક કથા શિવ અને પાર્વતીની પણ છે. પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં લીન શિવનું ધ્યાન તેમની તરફ ગયું ન હતું. તેવામાં પ્રેમના દેવતા કામદેવ આવ્યા અને તેમણે શિવ પર પુષ્પ બાણ ચલાવી દીધું.
તપસ્યામાં ભંગ થવાથી શિવને એટલો ગુસ્સો આવ્યો કે તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી દીધી અને તેમના ક્રોધથી અગ્નિમાં કામદેવ ભસ્મ થઈ ગયા હતા. ત્યારબાદ શિવજીએ પાર્વતીને જોયા. થોડી અસર કામદેવના બાણની થઈ અને થોડી અસર પાર્વતીની આરાધનાની થઈ અને શિવે પાર્વતીને પત્ની સ્વરૂપે સ્વીકારી લીધા. કેટલાક લોકો કહે છે કે હોળીની આગમાં વાસનાત્મક આકર્ષણને પ્રતિકાત્મક રૂપે સળગાવીને સાચા પ્રેમના વિજયનો ઉત્સવ મનાવવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો આ કથાને વધારે વિસ્તાર કરે છે. તેમના અનુસાર કામદેવ ભસ્મ થઈ ગયા અને ત્યારે તેમના પત્ની રડવા લાગ્યા અને શિવ પાસે કામદેવને ફરી જીવિત કરવાનું આહવાન કર્યું. આગામી દિવસ સુધી શિવનો ક્રોધ શાંત થઈ ગયો હતો અને તેણે કામદેવને પુનઃજીવિત કરી દીધા હતા. તો કામદેવ ભસ્મ થયા તે દિવસની યાદમાં હોળી સળગાવવામાં આવે છે અને તેમના જીવિત થવાની ખુશીમાં રંગોનો તહેવાર મનાવવામાં આવે છે. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.